તો કેમ છો બધા મારા કલેજા, બધા મજામાં ને? તો આજે સરસ મજાનો તમારા માટે એક Vlog લઈને આવી ગયો છું, જેની અંદર આપણે બનાવવાના છીએ આજે સેવ ટમેટાનું શાક. તો તમે બધા રેડી છો ને? તો ચાલો આપણે બધા જઈએ સેવ ટમેટાનું શાક બનાવવા માટે. તો મિત્રો, આપણે 10 રૂપિયાની સેવ ને એક ટમેટો આપણે લઈ આવ્યા છીએ. હવે આપણે આનું બનાવવાનું છે શાક.
तो चलिए शुरू करते हैं।
તો આના માટે આપણે ટમેટો અંદર નાખવાનું નથી, કારણ કે મને નથી ભાવતું. પછી છે ને મિત્રો, આપણે એક ટોપડી લઈ લીધી છે, એની અંદર આપણે છે ને 1.5 વાટકી તેલ નાખવાનું છે. જો,
अच्छा, हमको सिखा रिया है।
એક વાટકી થઈ, હવે નાખવાની અડધી વાટકી. તો આપણે આ 1.5 વાટકી તેલ નાખી દીધું છે. હવે છે ને આને થોડુંક ગરમ કરી નાખવાનું છે આપણે. તો ગરમ કરવું. તો આપણી તેલ છે એ ગરમ થાય છે. હવે છે ને તેલ આવતું જ આવતું ગરમ થાય ને બસ ત્યાં સુધીમાં છે ને આપણે થોડીક રાઈ નાખી દેવાની છે, જરાક હવે થોડુંક એવું જીરું. આપણે જીરું ને રાઈ નાખી દીધી છે. હવે આને આવતું જાવતું ગરમ કરી નાખવાનું છે. હવે ગેસને ધીમો કરીને મસાલા નાખવાના છે. તો ચાલો આપણે નાખીએ મસાલા. હવે એક વાટકામાં આપણે પાણી લઈ લીધું છે અને એક ચમચી આપણે મરચું લઈ લીધું છે લાલ. તો આને એની અંદર નાખી દેવાનું. અને નાખ્યા પછી છે ને આને એકદમ ઘોળી નાખવાનું, લાલ કરી દેવાનું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હવે આ લાલ મરચાને પણ આની અંદર જ નાખી દેવાનું છે. હવે ગેસ ચાલુ કરવાનો છે, તો ચાલો કરીએ. ગરમ ગરમ.
ને મિત્રો, બીજી એક ખાસ વાત કે મીઠું નાખવાનું ન ભૂલાય,
कौन है तू?
નકર નહીં ભાવે, મોડું મોડું લાગશે. હવે આ શાકને માત્ર 2 થી 3 મિનિટ માટે ઉકાળવાનું છે. પાણી ઉકળી જાય એટલે આ સેવને આપણે નાખી દેવાનું છે, ટમેટાને આપણે પાછું મેકી દેવાનું છે.
अच्छा।
હવે એવું લાગે છે કે ફૂલ ઉકાળો થઈ ગયો છે ને હવે આપણે આની અંદર સેવ નાખી દઈએ. તો આપણું સેવ ટામેટા નું શાક બને છે. બતાવું તમને બધાને, આગળ બની જાય ને એટલે તરત જ. તો મિત્રો, હવે આપણું સેવ ટામેટા નું શાક છે ને બની ગયું છે. તો હવે આપણે આને ઉતાર લઈને હવે બસ આને આપણે ખાવાનું જ બાકી છે. તો તમને બધાને બતાવું છે ને. વિડીયો ગમે તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરી નાખજો. અને આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે બસ આને આપણે ખાવાનું જ છે. તો ચાલો અને હવે ખાઈ નાખીએ આપણે. ને સેવનું શાક તમને કેવું લાગ્યું? સેવનું શાક તો ઠીક, આપણો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો.